અંકલ, મારું રિઝલ્ટ આવી ગયું.
वाह, क्या सीन है!
પાસ થયો કે નાપાસ?
હા, પાસ જ થયો હોય ને.
હાલે, એક કામ કર, હાલે આ 10 રૂપિયા અને નાસ્તો કરતો આવ 10 રૂપિયા નો જા હાલે.
10 રૂપિયા કેમ? તમે તો મને સાયકલ લઈ દેવાનું કીધું તું.
અરે બેટા, એ તો તારા અંકલ તારી સાથે મજાક કરતા હતા.
હા, હું મજાક કરતો હતો.
આંટી, હું મજાક જ કરતો હતો, હું નાપાસ જ થયો છું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
મમ્મી, બીમાર થઈ જા.
કેમ?
ફઈબા આવે છે.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
શું થયું? કેમ આમ બેઠી છો?
કાંઈ નહીં, કંટાળો આવે છે.
અચ્છા.
કઈ ગમતું નથી, ભૂખ નથી લાગતી, કઈ ખાવાનું નથી ભાવતું, આમ માથું દુખા રાખે છે.
તો આપણે એક કામ કરીએ, હાલ.
મારે કાંઈ કામ નથી કરવું અત્યારે.
અરે પણ મારી વાત તો સાંભળ.
મારે કાંઈ સાંભળવું નથી.
આમ જો, એમ નથી, મારી વાત સાંભળ. હું એમ કહું છું કે આપણે પાણીપુરી ખાવા જવું છે? અહીંયા શેરીના કોને ટોપલા વાળો ઓલો ઉભો રહીએ ને, તારી ફેવરિટ પાણીપુરી ટોપલા વાળી ખાવા જવું છે આપણે? હાલ.
ના ના.
હાલ હાલ, મજા આવશે, ફ્રેશ થઈ જશે, હાલ.
ના ના.
હાલ નહીં, હવે જઈ આવી, હાલ.
એમ?
હા.
તો જાય.
એટલે આમ પાણીપુરી ખાવાથી તારું માથું આમ મટી જશે ને તો?
એટલે આમ ટ્રાય કરી જોઈ, કદાચ મટી જાય.
હા, એ વાત સાચી. સારું, હાલો તો ટ્રાય કરી જોઈએ.
ઓય પરાગ.
હા.
મારે તમને છે ને એક વાર્તા કેવી છે.
હા, બોલ ને.
તો એક છે ને સુખી પતિ હતો.
કોણ હતું?
સુખી પતિ હતો.
સુખી પતિ? પતિ ક્યારેય સુખી હોય જ નહીં. ક્યાં જોઈ તે સુખી પતિ હતો? ક્યારે હતો સુખી પતિ?
અરે હતો.
એટલે ક્યારે, કેટલા વર્ષ પહેલા હતો, કઈ તારીખે હતો?
અરે સાંભળો તો ખરા.
ના ના, કઈ સદીમાં હતો સુખી પતિ? સુખી પતિ ક્યારે હોય જ નહીં. તારી પાસે છે કઈ ડોક્યુમેન્ટ છે, કઈ પુરાવા છે, કઈ સીડી બીડી છે કે સુખી પતિ હતો?
અરે પણ હતો, સાંભળો ને.
ના ના ના, એ ખોટી વાત કરમાં. ક્યારેય પતિ ક્યારેય સુખી હોતો જ નથી, બરોબર છે? પત્ની ના આવ્યા પછી પતિ ક્યારેય સુખી હોતો જ નથી, બરોબર છે? એટલે આવી ખોટી ખોટી વાર્તાઓ વાર્તાઓ કરમાં અને જાઓ અહીંથી, હાલો. સુખી પતિ, સુખી પતિ જોયો જ કોઈ દી સુખી પતિ પતિ ના પત્ની ના આવ્યા પછી કોઈ?